તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હવે આપણે પાછા આજથી ડેઈલી બ્લોગ ચાલુ કરી દીધા છે. તો આ છે કેરી. કેરી તમને દેખી નહીં હોય.
मेरे को घर जाना है अभी।
તો મિત્રો, હવે દવા તો છટાઈ ગઈ છે. અમારા મોટભાઈ આવી ગયા, આજે બેઠા છે. અને આંડા બાંડા લઈને નીકળીએ છીએ હવે. હા વૈભવબેન, જય માતાજી. હા તો મિત્રો, અમે પહોંચી ગયા છે અમારી ઘરે છે અને ઘેર જો મસ્ત ગીત ચાલુ રહ્યા હે. ડિસ્કો કરવાનું મન થાય છે, હું ડિસ્કો કરું. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે મજામાં જ હશો. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, ઝાઝા ટાઈમથી આપણે વ્લોગ નથી મૂક્યા, કારણ કે એનું કારણ એવું હતું કે આપણે થોડુંક આગળ એક વિડીયો મૂક્યો હતો, એમાં ટાઈપર થઈ ગયો હતો, તો એના કારણે વ્લોગ બંધ હતા. અને હવે આપણે પાછા આજથી ડેઈલી વ્લોગ ચાલુ કરી દીધા છે. તો મિત્રો, હવે જોતા રહેજો. અને હું આવ્યો છું વાડીએ. તો આ છે કેરી. કેરી તમને દેખી નહીં હોય.
अरे कहना क्या चाहते हो?
અમારા દિવ્યેશભાઈ છે. હેલો દિવ્યેશભાઈ. હા, તો મિત્રો, અત્યારે વાડીએ કામ ચાલુ છે. બે મિત્રો, આ વિવેકભાઈ આવ્યા. હેલો વિવેકભાઈ.
વાહ.
વાહ. તો અત્યારે વાડીએ કામ ચાલુ છે, દવા છાંટીએ છે મસ્ત મસ્ત. હા, એવડી છે જો, આ લીલી હોય પછી સુકાઈ જાય ત્યારે આવી થાય. અને દવા કઈ બાજુ છાંટે છે? આગળ આગળ અમારા મોટા ભાઈ દવા છાંટે છે, તો તમને મોટા ભાઈને બતાવું કેવી રીતે દવા છાંટે. અને જો આ એકલું આ બાજુ એવડા ને એકલી વાડી છે અમારી. હાય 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 હાય. જો અમારા ધર્મેશભાઈ દવા છાંટે આમ. તો અમારા ધર્મેશભાઈ દવા છાંટે છે. ના, આ બાજુ બધે એવડા છે. હે.
તો મિત્રો, આપણે વિવેકભાઈને પૂછીએ. વિવેકભાઈ, તમે શું કહેવા માંગશો ચેનલ વિશે?
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, બીજું કાંઈ?
ઘંટા દબાવો, બેલ આઇકન.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, અને બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં. मेरे को घर जाना है अभी।
<laughs> વિવેકભાઈ કો તડકા લગ ગયા હે. બાબા હિન્દી ઠોકો ને ઠોકો.
मेरे को घर जाना है।
વિવેકભાઈ ને ઘર યાદ આવી ગયું. તો જાઓ મિત્ર, કવડી મોટી મોટી કેરી છે. ખાખડી કહેવાય છે તો, કેરી તો નહીં પણ ખાખડી. હા હા, વિવેકભાઈ માથું સડવા માંડ્યું છે. હમ. હાલો તો મિત્રો, હવે પાછા
પાથરી ગયો.
આગળ જઈને મળીએ. તો મિત્રો, હવે દવા તો છટાઈ ગઈ છે. અમારા મોટભાઈ આવી ગયા, આ જો બેઠા છે, દાંત કાઢે, શરમાઈ ગયા. ને અમારા આ જો, આ ભાઈ જો કેમ બાકી હે?
તુલો.
થુલો. ચાલો ભાઈ, હાલો હવે ઊભા થાવ, ભૂખ લાગી મને તો હવે. હાલો હાલો, પોતપોતાનું ઠામડા લઈને હાલો. તો આ પંપ છે, જોઈ લઈ ઝરખોથી. આ પંપેથી જ દવા છાંટતા હતા. હો દિવસભાઈ, તમે શું કહેશો?
ઉગી હવામાં.
હા, કેમ કેમ? હાલો તો મિત્રો, હવે અમે દવા છટાઈ ગઈ છે અને આંડા બાંડા લઈને નીકળીએ છીએ હવે ઘરે, કારણ કે હવે બહુ ભૂખ લાગી, ખાવું તો જોઈએ ને. ખાએગા નહીં તો કામ કેસે કરેગા મેરા ભાઈ? બરાબર છે ને ભાઈ? મારે નો. તો મિત્રો, આ છે અમારા માતાજીનું મઠ છે અહીંયા વાડીએ. અને આ બે ભાઈ તૈયાર થઈ ગયા છે ઘર તરફ જવા. હા, એ તમારો ભાઈ હાલીને જાય.
वाह क्या सीन है।
તો મિત્રો, અમે પ્રોપર અમારી વાડી આવી ગયા છે. આ અમારી વાડી છે, બાગ છે. ઓહો, વૈભુબેન આવી બેઠા છે. હા વૈભુબેન, જય માતાજી. હા, જય માતાજી. તો કે હાલો ગાડીમાં. ગામમાં નથી આવવાનું? આવવાનું છે, આવવાનું છે. હાલો હાલો, ખાઈ લો હવે વૈભુબેન, ખાઈ લો. તો મારા દાદા છે, આરામમાં છે.
તમને કામ નહીં કરવા.
ના, અમારી બાગ છે અહીંયા.
હાલો તો હવે અમે નીકળીએ ઘરે.
હા, ભલે ભલે, આપણે નીકળીએ જ છીએ બેટા.
હાલો તો હાલો.
ચાલો, રોટલાનો ટાઈમ થઈ ગયો છે.
હા, બીજું કઈ કાકા, બીજું કઈ કહેશો તમે?
અને કાંઈ નહીં, હવે ઘરે પહોંચીએ એટલે છોકરાને સ્કૂલેથી લેવા જવાના છે આપણે.
હાલો તો હાલો ભાઈ, હાલો જગ્યા કરો.
અને ઘર ભેગી નથી જવાનું, રોટલા ભેગા.
હા હાલો તો મિત્રો ફાઇનલ હવે નીકળી ગયા છે ઘરે. તો હાલો નીકળીએ ઘરે. મિત્રો અમારી માનકીએ દગો આપી દીધો છો, પેટ્રોલ પૂરું થઈ ગયું એટલે આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવ્યા.
9 વાગે ઉઠો ને ફોન કર્યો.
તો હવે અમે પુરાવી નીકળી ગયા છે ઘરે.
હાલો ઘરે.
હાલો તો ઘરે મળીએ. તો મિત્રો અમે પહોંચી ગયા છે અમારી ઘરે. આ પાયસલ છે એ અમારું ઘર છે. અને હું પાછો ગાડી લઈને જાઉં છું ઓલા ભાઈને મૂકવા. વિવેકભાઈ હતા ને મારી યારે. હાલો તેને મૂકી આવું, મૂકી આવીને પછી મળીએ. મિત્રો પાછા આપણે વિવેકભાઈને મૂકીને પહોંચી ગયા છે ઘરે. અને હવે અમે ધોઈ લઈએ હાથ પગ. અત્યારે પહેલા પંપ ધોઈ લે, પછી હાથ પગ ધોઈ લે. તો મિત્રો તમારો ભાઈ મસ્ત ફ્રેશ બેસ થઈ અને આરામમાં બેઠી ગયો છે. અને ઘેર જો મસ્ત ગીત ચાલુ રહ્યા હે. તો મિત્રો શું કેવ, તો આ મિત્રો અમારું ઘર છે. અને મને ડિસ્કો કરવાનું મન થાય છે, હું ડિસ્કો કરું? નહીં મિત્રો, હાલો મળીએ પછી. હાલો તો મિત્રો આપણે બ્લોગને હવે અહીંયા પૂરો કરી નાખીએ. અને આપણે હવે ડેઈલીના બ્લોગ આવતા રહેશે, કારણ કે હવે તો આપણે હાજર થઈ ગયા છે ને. તો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે બીજો વ્લોગ હમણાં પાછો આવશે. તો હાલો મળીએ હવે બીજા નવા વ્લોગમાં. તો જય માતાજી.